નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાદરવાનું ગૌરવ, અગ્નિવીર શ્રી કરણરાજસિંહ પ્રદિપસિંહ વાધેલાને હાર્દિક શુભકામના ગામજનો દ્વારા પાઠવવામાં આવ્યું. ભાદરવા ગામ માટે ગર્વનો દિવસ. ભાદરવા ગામના વતની શ્રી કરણરાજસિંહ પ્રદિપસિંહ વાધેલા ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે પસંદગી પામીને ગામનું નામ રોશન કર્યું. તાજેતરમાં તેમણે તેમની 6 મહિનાની સઘન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે અને હાલમાં 15 દિવસની રજા પર પોતાના વતન પરત ફર્યા. ત્યારે ભારતીય સેનામાં અગ્નિવીર યુવાનોને માત્ર સૈનિક તાલીમ જ નહીં, પરંતુ દેશ અને સમાજ પ્રત્યે સેવા, સમર્પણ અને ઉચ્ચ સ્તરના નેતૃત્વની ભાવનાનું સિંચન કરતી તાલીમ આપવામાં આવે છે. અમને પૂરો વિશ્વાસ છે કે શ્રી કરણરાજસિંહ પ્રદીપસિંહ વાધેલા આ સર્વશ્રેષ્ઠ તાલીમ પામીને આવનારા સમયમાં સમાજ અને રાષ્ટ્રના એક સક્ષમ નેતા તરીકે ઉભરી આવશે અને પોતાના કુળ તેમજ ગામની કીર્તિમાં વધારો કરશે.